હું દેવેન અમરેલિયા છું અને બધાને welcome છું. હું છેલ્લા 22 વર્ષથી સ્ટીલ ફોટોગ્રાફી કરું, ફોટો જર્નાલિસ્ટ તરીકે છે, અલગ અલગ મીડિયામાં કામ ક્ષેત્ર કરેલું છે. અત્યારે મારું પોતાનું અખબાર ચલાવું છું અને બસ ખૂબ જ એક સારા સમાચાર એ છે કે આપણા પૂર્વ મુખ્યમંત્રી Vijayભાઈ રૂપાણી છે, તેમનું જ આપણે ભવ્યથી ભવ્ય પ્રદર્શન કરીએ છીએ. અને સૌથી સારી વાત એ છે કે 2004થી જે વિજયભાઈના એની જે સ્ટાર્ટિંગ કેરિયર થઈ જે રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં, ત્યારથી તે 2025 સુધીના રાજકોટમાં જ એના જે ફોટોગ્રાફ્સ છે એનું આપણે એક્સક્લુઝિવ પ્રદર્શન કરીએ છીએ. આ એવા ફોટોગ્રાફ્સ હશે કે નહીં તમે ક્યાંય જોયેલા હોય કે નહીં કે પ્રસારિત થઈ ગયા, એટલે એવા ખૂબ જ સુંદર અને ખૂબ જ યાદ. પણ એક વિજયભાઈ આપણા રાજકોટ માટે તો ખૂબ જ કર્યું છે અને વિજયભાઈ માટે તો આપણે જેટલું કરીએ એટલું ઓછું છે. બસ એક નાનકડો એવો પ્રયાસ છે કે 2 ઓગસ્ટે જ્યારે વિજયભાઈનો જન્મદિવસ છે ત્યારે જ આપણે એને શ્રદ્ધાંજલિ રૂપે કે ભાવાંજલિ રૂપે આપણે આપીએ. અને બસ 2 ઓગસ્ટ જન્મદિવસે રેસકોર્સ આર્ટ ગેલેરીએ સવારે 9 વાગે પુરુષોત્તમભાઈ રૂપાલા આપણા સાંસદ છે, અંજલિબેન છે, ઋષભભાઈ રૂપાણી છે, બધા જ હાજર રહી અને એનું ઇનોગ્રેશન થશે. આ ચોક્કસ ખૂબ જ સારો પ્રશ્ન છે. જો વિજયભાઈ એવી વ્યક્તિત્વ હતી કે એ રાજકોટ માટે એને ઘણું બધું કર્યું. ક્યારેય આપણે એક ફોટો જર્નાલિસ્ટ તરીકે હું બરોબર વોચ કરતો હતો કે વિજયભાઈ ક્યારે બી ફોટામાં આવવાની એવી ન કરતા અને રાજકોટ માટે તેને ઘણું કર્યું છે. એમ્સ આપી છે આપણને, અલગ અલગ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યો છે. પાણીનો પ્રશ્ન છે રાજકોટનો ઘણા વર્ષોથી તો વિજયભાઈ પાણીનો પ્રશ્ન સોલ્વ કર્યો છે. એટલે રાજકોટ માટે તો અનેક ઘણા કામ કર્યા છે. અને બીજી એક એ વાત છે કે રાજકોટને કોઈ એવી વ્યક્તિ નહીં હોય કે વિજયભાઈનો ફોટો નહીં હોય, બધા સાથે એનો ફોટો હોય. તે ખૂબ જ નિખાલસ છે, ખૂબ જ સારા શાનદાર વ્યક્તિ છે. એટલે બસ મને એમ થયું કે ભાઈ વિજય માટે આપણે કાંઈક કરીએ, વિજયભાઈ માટે તો બસ એક આ શાનદાર આપણે પ્રદર્શન કરીએ છીએ. ચોક્કસ ખૂબ જ સારો પ્રશ્ન છે. સોમનાથ અમે ગયા હતા ત્યારે એક અખબારમાં નોકરી કરતા હતા, ત્યારે મને ખ્યાલ હતો કે વિજયભાઈ અહીંયા છે, પણ એ દૂર જ ઊભા હતા. તો મને ખ્યાલ આવ્યો કે વિજયભાઈ અહીંયા છે. મને તો પછી એનો કોન્ટેક્ટ કેમ કરવો એ મને નહોતું થતું. તો ફોટા તો મેં બહુ દૂરથી લીધા, પણ પાસે જવાની ઓલી ન કરતા. તો પછી મેં જોરથી રાડ પાડી કે વિજયભાઈ, તો મારો અવાજ સાંભળીને જોઈ ગયા અને ત્યાંથી એને કોઈને મોકલા અને કીધું કે તમે દેવેનને લેતા આવો. તો આટલા ત્યારે પોતે સીએમ હતા, આટલા સીએમ હોવા છતાં પણ એક ફોટો જર્નાલિસ્ટનું તેઓ ખૂબ જ ધ્યાન રાખતા અને લગભગ તમામે તમામ લોકોને પોતે નામથી ઓળખતા. અને ત્યાંથી એ લોકો એમ કીધું જા તમે દેવેનને લઈ આવો, અને પછી લઈને મને કે કેવા ફોટા જોઈશે તારે. તો આ ખૂબ જ સારા પ્રસંગ છે, ખૂબ જ શાનદાર યાદો છે, પણ કમનસીબે આપણી સાથે નથી, પણ એની યાદો ચોક્કસ આપણી સાથે જોડાયેલી છે. આ ખૂબ જ સરસ. પણ જ્યારે વિજયભાઈ સ્ટાર્ટિંગના ફોટા પાડીએ કે અત્યારે આવે, પણ એક જ સરખી સ્માઇલ, એની પોતાનું પ્રભાવશાળી વ્યક્તિ, એની આંખોમાં એટલી લોકો પ્રત્યેની પ્રેમ લાગણી, તે ખૂબ જ સારી.
કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે વિજયભાઈને મળી શકે. એનો નંબર એક વ્યક્તિ માત્ર એવા કે એનો નંબર બધા પાસે હોય. તો વિજયભાઈ તો બસ વિજયભાઈ છે, એના વિશે આપણે જેટલું કહીએ, જેટલું એના માટે કરીએ, ખૂબ જ ઓછું છે. અને બસ એક આ નાનકડો પ્રયાસ છે આપણે એનો ફોટો એક્ઝિબિશનનો. હા, મારી પાસે 2004થી વિજયભાઈના 2500થી વધારે ફોટા હતા. પછી મેં અંજલિબેનને, આપણે એમના જે વાઈફ છે એમની અને મેં વાત કરી હતી. પછી મેં સિલેક્ટ કરીને 600 ફોટા કર્યા અને એમાંથી એ લોકોએ અંજલિબેન, ઋષભભાઈ અને એમના દીકરી ડોટર છે રાધિકાબેન, તો ત્રણેય લઈને આપણે 111 ફોટા લાર્જ સાઇઝના, મોટી સાઇઝના આવે એ ફોટાનું આપણે એક્ઝિબિશન વિથ ફ્રેમ રાખ્યું છે. ચોક્કસ, જ્યારે વિજય મુખ્યમંત્રી હતા ત્યારે જ મેં એમને ફોન કરીને કે મળ્યા હતા ત્યારે કાર્યક્રમમાં, તો મેં એમને કીધું કે વિજયભાઈ, મારી પાસે તમારા સરસ ફોટા છે. અને તો મને કે તું એક કામ કર, રાજકોટમાં તું ગાંધીનગર આવ. તો હું ગાંધીનગર ગયો હતો ત્યારે એના જે ફોટા હતા ત્યારે કોલાશ કરીને એના ફોટા એને બહુ જ ગમ્યા હતા. અને મેં એને કીધું કે મારે વિજયભાઈ એવી ઈચ્છા છે કે મારું જે તે તમારું ફોટોગ્રાફીનું એક્ઝિબિશન કરવું છે. ત્યારે તેઓ મુખ્યમંત્રી હતા, તો એને કીધું ચોક્કસ આપણે કરીએ અને હું હાજર રહીશ અને મારા હાથે જ કરશું. પછી અમુક કારણસર અમુક વાત થઈ ત્યારે ન થયું, પણ પછી જ્યારે વિજયભાઈનું કમનસીબે થયું, પછી મને એમ થયું કે ભાઈ, એ વાત જે અધૂરી રહી ગઈ છે એ વાત આપણે પૂરી કરીએ. અને બસ અંજલિબેનને કીધું, તેને કીધું કે ભાઈ, આટલા સારા પિક્ચર હોય તમારી પાસે તો તમે ચોક્કસ કરો. આપણે એવું જ કરીએ કે શ્રદ્ધાંજલિ છે, ભાવાંજલિ છે, કોઈ પણ કહી શકાય કે વિજયભાઈ માટે તો જેટલું કરીએ એટલું ઓછું છે. બસ લોકો વધારે ને વધારે જોવે, આવે અને આપણે વિજયભાઈને જીવંત કરીએ, એ આપણો પ્રયાસ છે.